લાઈન નખાવો.
કે પછી અઠવાડિયા પછી વળી તમારા કારણે આવશે.
પાછું નહીં આવે તો ટેન્કર લઈને પાણી જવાબદારી મારી, બરાબર?
અને મોટા કનેક્શન હોય એમાં નાનું એક મોટી લાઈન, એક એકની લાઈન એટલે પાણી આવે જ ક્યાંથી?
તમારા ઘરે પાણી અઠવાડિયે લાઈન થઈ ગયા અને નહીં, લાઈન આપણે નવી નાખશું અને જો પાણી નહીં આવે તો ટેન્કર ફ્રી નાખીને અમે નાખી દેશું આપના ઘરે.
નવી થશે ને બધાને એક
રાપર નગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ પ્રથમ વખત આજે બજેટ સહિત શહેરના વિકાસ માટેના પ્રશ્નોની ચર્ચા કરવા માટે રાપર નગરપાલિકામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે પ્રથમ સામાન્ય સભામાં જ ભારે હોબાળો અને વિરોધ સહિતના મુદ્દે રાપરની પ્રથમ સામાન્ય સભા ચર્ચામાં રહી હતી. એક તરફ આગામી ઉનાળામાં રાપર શહેરમાં પાણીની સમસ્યા ન સર્જાય અને હાલની જે પાણીની સમસ્યા છે તેને લઈને મહિલાઓ મોરચો ખોલીને નગરપાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચી હતી, તો મહિલા સભ્યના પ્રતિનિધિઓ સામાન્ય સભામાં પહોંચતા આ ઘટનાને લઈને પણ વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ વચ્ચે આગામી સમયમાં રાપર નગરપાલિકાના વિકાસ માટે જરૂરી તમામ મુદ્દાઓને આવરી લઈ બજેટ બનાવવા સહિત વિવિધ સમિતિઓની રચના કરવા સહિતના મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. લોકોએ ખાસ કરીને પીવાના પાણીની લાંબા સમયથી સર્જાતી સમસ્યાના મુદ્દે નગરપાલિકા ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો અને રજૂઆત સાથે ચીમકી ઉચ્ચારી હતી કે આગામી સમયમાં જો પાણીની સમસ્યા ઉકેલવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે. જોકે ત્યારબાદ આગેવાનોએ મામલો થાળે પાડ્યો હતો, પરંતુ તે પહેલા બેઠક શરૂ થવાથી લઈ બેઠક પૂર્ણ થઈ ત્યાં સુધી રાપર નગરપાલિકામાં ભારે અફરાતફરી અને ગરમીનો માહોલ જોવા મળ્યો હતો.